નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર ચાર પ્રાણી સૃષ્ટિમાં આજે આપણે બે સમુદાયો શુળત્વચી અને સામિમેરૂદંડી વિશે અભ્યાસ કરીશું. તો પહેલાં જોઈએ શુળત્વચી. તમે નામ ઉપરથી જ સમજી શકો છો કે ત્વચા ઉપર શૂળમય રચનાઓ જોવા મળે છે, અથવા તો આમ કહી શકાય કે શૂળો ધરાવતું એનું શરીર છે, બરાબર? એટલા માટે એનું નામ શુળત્વચી આપ્યું છે. અહીં આ સમુદાયના બધા જ પ્રાણીઓ દરિયાઈ છે. તેમના શરીર ઉપર કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે કેલ્કેરિયસની અસ્થિખાઓનું અંતઃકંકાલ ધરાવે છે. આથી શૂળત્વચી તરીકે ઓળખાય છે, એટલે કે શૂળો ધરાવતું એમનું શરીર છે. અંગતંત્ર સ્તરીય આયોજનયુક્ત છે. પુખ્ત પ્રાણીમાં અરીય સમમિતિ જોવા મળે છે, પરંતુ ડિંભાવસ્થામાં દ્વિપાર્શ્વ સમમિતિ જોવા મળે છે. મિત્રો, આપણે જાણીએ છીએ અરીય સમમિતિ ત્રણ સમુદાયો યાદ રાખવાના છે. પહેલું છે કોષ્ઠાંત્રી, પછી કંકતધરા અને ત્રીજો છે શૂળત્વચી. આ ત્રણેયમાં અરીય સમમિતિ જોવા મળે છે. આ બંનેમાં જે છે ડિંબ અને પુખ્ત અવસ્થા એ બંનેમાં અરીય સમમિતિ જ છે, પણ અહીંયા શૂળત્વચીમાં મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે ડિંભાવસ્થા જે છે એ દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે. દ્વિપાર્શ્વ સમમિતિ, બરાબર? જ્યારે પુખ્ત અવસ્થા એ અરીય સમમિતિ ધરાવે છે, બરાબર છે? તો અહીં ડ અને દ્વિ એની સાથે રિલેશન છે, એટલે કહી શકાય ડિંભાવસ્થા, આ યાદ રાખવા માટે મિત્રો, ડિંભાવસ્થામાં દ્વિપાર્શ્વ સમમિતિ છે, જ્યારે પુખ્ત અવસ્થામાં અરીય સમમિતિ જોવા મળે છે. આ એમસીક્યુમાં ઘણી વખત જે છે વાક્ય ઉપયોગી થાય એવું છે. ઓકે, તેઓ ત્રિગર્ભસ્તરી અને દેહકોષ્ઠધારી પ્રાણીઓ છે. વક્ષ બાજુએ એટલે કે નીચે મુખ અને પૃષ્ઠ બાજુએ એટલે કે ઉપરની તરફ મળદ્વારયુક્ત સંપૂર્ણ પાચન તંત્ર ધરાવે છે, બરાબર? અહીં વક્ષ બાજુએ જે છે એ મુખ હોય છે અને પૃષ્ઠ બાજુએ મળદ્વારયુક્ત સંપૂર્ણ પાચન તંત્ર અહીંયા જોવા મળે છે, બરાબર? જલવાહક તંત્ર એ શૂળત્વચી સમુદાયનું વિશિષ્ટ લક્ષણ છે, બરાબર? શૂળત્વચી સમુદાયનું વિશિષ્ટ લક્ષણ તરીકે જલવાહક તંત્ર છે, જે પ્રચલનનું પણ કાર્ય કરે છે, ખોરાક પકડવાનું પણ કાર્ય કરે છે અને તેના વહનનું પણ કાર્ય કરે છે. આ ઉપરાંત શ્વસનમાં પણ મદદરૂપ થાય છે, બરાબર? એટલે કે પ્રચલન આ રીતે આખું જલવાહક તંત્ર જે છે એના શરીરમાં પથરાયેલું છે કે જે પ્રચલનના કાર્ય સાથે સંકળાયેલું છે, ખોરાક પકડવાનું પણ કાર્ય કરે છે આ ઉપરાંત એનું વહન કરાવવાનું પણ કાર્ય કરે છે, તેમજ શ્વસનના કાર્ય સાથે પણ સંકળાયેલું છે. આ બધા જ કાર્યો એ વિશિષ્ટ જલવાહક તંત્ર દ્વારા થતા હોય છે. તેઓમાં ઉત્સર્જન તંત્રનો અભાવ જોવા મળે છે. બરાબર? સ્પષ્ટ લિંગભેદ જોવા મળે છે, એટલે કે નર અને માદા બંને અલગ અલગ છે. બરાબર છે? અને તેઓ લિંગી પ્રજનન કરે છે. ફલન સામાન્ય રીતે બાહ્ય ફલન એટલે કે સજીવ શરીરની બહાર ફલનની ક્રિયા થતી જોવા મળે છે. મુક્ત રીતે તરતા ડિંબ સહિત વિકાસ પરોક્ષ છે. પરોક્ષ વિકાસનો મતલબ થાય છે કે જે બાળ પ્રાણી છે એ પુખ્ત પ્રાણી જેવું નથી. બીજી ભાષામાં એમ પણ કહી શકાય કે ડિંબ અહીં જોવા મળે છે, બરાબર? માટે અહીં વિકાસ પરોક્ષ છે. એના ઉદાહરણ તરીકે જોઈએ તો તારા માછલી, જેને આપણે સ્ટારફિશ પણ કહેવાય છે, સાગરગોટા, સી અર્ચિન, સમુદ્ર કમળ, સી લીલી, સમુદ્ર કાકડી, સી કુકુંબર, બરડ તારા, બ્રિટલ સ્ટાર, આ બધા જ શુળત્વચી સમુદાયના ઉદાહરણો છે. આપણને બે તારા માછલી અને બરડ તારાની ઇમેજ આપી છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે સાગર અથવા તો સમુદ્રથી શરૂઆત થતા જે નામો છે એ શુળત્વચી સમુદાયમાં આવતા હોય છે. પણ એક આપણે કોષ્ઠાંતરી સમુદાયનું એક પ્રાણી યાદ રાખવાનું છે, સમુદ્ર ફૂલ, જે શૂળત્વચીમાં નહીં પણ કોષ્ઠાંતરીમાં આવે છે. બરાબર? આ એમસીક્યુમાં ઘણી વખત સમુદ્ર ફૂલ જે છે એ તમને ઉપયોગી થશે, કેમ કે બાકીના બધા જ સમુદ્રથી શરૂ થતા મોટાભાગના પ્રાણીઓ એ શૂળત્વચી સમુદાયના પ્રાણીઓ છે. બરાબર? તો આ પહેલો સમુદાય થઈ ગયો શૂળત્વચી અથવા તો શૂળચર્મી સમુદાય. ઓકે, હવે આજનો આપણો બીજો સમુદાય જોઈએ, સામી મેરુદંડી. તો સામી મેરુદંડી, તો આમાં મેરુદંડ શબ્દ આવે છે, એટલા માટે પહેલાં મેરુદંડી સમુદાયના ઉપસમુદાય તરીકે સામી મેરુદંડીને મૂકવામાં આવેલ હતો, પરંતુ હમણાં તેને એક અલગ સમુદાય તરીકે અમેરુદંડીમાં મૂકવામાં આવેલ છે. એટલે પહેલાં એ મેરુદંડી સમુદાયનો જ ઉપસમુદાય હતો અને અત્યારે એ એક અલગ સમુદાય તરીકે અમેરુદંડીમાં મૂકવામાં આવેલ છે. અહીં પણ બધા જ પ્રાણીઓ દરિયાઈ છે. કૃમિ જેવા નાના સમૂહ અથવા તો જૂથ ધરાવે છે. બરાબર? અંગતંત્ર સ્તરીય આયોજન યુક્ત એમનું શરીર છે. અહીં દ્વિપાર્શ્વ સમમિતિ, ત્રિગર્ભ સ્તરીય અને દેહકોષ્ઠધારી પ્રાણીઓ છે. બરાબર?
શરીર એ નળાકાર હોય છે. તમે અહીં જોઈ શકો છો કે આખું જે શરીર છે એ એકદમ નળાકાર છે અને શરીર એ ત્રણ ભાગ ધરાવે છે. અગ્રભાગે સૂંઢ, ત્યારબાદ ગ્રીવા અને પછી ધડ. બરાબર, એટલે કે સૂંઢ, ગ્રીવા અને ધડ એમ ત્રણ ભાગમાં વિભાજિત એનું શરીર છે. પરિવહન તંત્ર અહીંયા ખુલ્લા પ્રકારનું જોવા મળે છે. મિત્રો, ખુલ્લા પ્રકારનું પરિવહન તંત્ર કયા કયા સમુદાયોમાં જોવા મળે છે આ ખાસ ધ્યાન રાખજો, બહુ ઉપયોગી છે. ખુલ્લા પ્રકારનું પરિવહન તંત્ર પરિવહન તંત્ર ધરાવતા સમુદાયની આપણે વાત કરીએ તો પહેલું સંધિપાદ છે, બીજું છે મૃદુકાય, અને અહીં પણ તમારે યાદ રાખવાનું છે શીર્ષપાદીઓ સિવાયના જે મૃદુકાય છે એમાં પરિવહન તંત્ર ખુલ્લા પ્રકારનું છે. આ ઉપરાંત સામી મેરુદંડી જે અત્યારે આપણે ભણી રહ્યા છીએ, આ સામી મેરુદંડીમાં પણ ખુલ્લા પ્રકારનું રુધિરાભિસરણ તંત્ર જોવા મળે છે. બાકીના બધામાં જ નુપુરક પછીના જે પણ સમુદાય આવે છે એ બાકીના બધાની અંદર બંધ પ્રકારનું પરિવહન તંત્ર જોવા મળે છે. તો મિત્રો આ યાદ રાખવાનું છે, ખુલ્લા પ્રકારનું પરિવહન તંત્ર ધરાવતા સમુદાયો. શ્વસન ઝાલરો દ્વારા થાય છે. અહીં ઉત્સર્જન અંગ તરીકે શુંડ ગ્રંથિ જોવા મળે છે. બરાબર છે, બરાબર. શુંડ ગ્રંથિ જે ઉત્સર્જન અંગ તરીકેનું કાર્ય કરે છે. ઉત્સર્જનનો મતલબ થશે કે શરીરમાંથી નકામા પદાર્થોને દૂર કરવાનું કાર્ય કરે છે. લિંગભેદ જોવા મળે છે, એટલે કે નર અલગ છે અને માદા પણ અલગ અલગ છે. અહીં ફલન બાહ્ય ફલન છે, એટલે કે સજીવ શરીરની બહાર થાય છે. પરોક્ષ ગર્ભ વિકાસ આપણે ફરીથી સમજાવી દઈએ કે જે બાળ પ્રાણી છે એ પુખ્ત જેવું ન હોય, બરાબર, પુખ્ત જેવું બાળ પ્રાણી નથી, બરાબર. એટલા માટે જે બાળ પ્રાણી છે એ પુખ્ત કરતાં અલગ હોય, જેના માટે આપણે જે શબ્દ વાપરીએ છીએ એનું નામ છે ડિંબ, અને એ ડિંબ રૂપાંતરણ પામી અને પછી પુખ્તમાં ફેરવાય છે. તો આવો જે વિકાસ છે એને આપણે પરોક્ષ ગર્ભ વિકાસ કહીશું. ઉદાહરણ તરીકે બાલાનોગ્લોસસ અને સેકોગ્લોસસ એ બંને એના ઉદાહરણો થશે. તો બાલાનોગ્લોસસ તમને ઇમેજમાં આપેલું છે. ઓકે, તો મિત્રો આજે આપણે બે સમુદાય શુળત્વચી અને સામી મેરુદંડી વિશેનો અભ્યાસ કર્યો. તો અહીં સુધીના બધા જ અમેરુદંડી સમુદાયોનો આપણે અભ્યાસ કર્યો, બરાબર. અહીં સુધી આપણે જે સછિદ્રાથી શરૂ કર્યું હતું, સછિદ્રા, પછી કોષ્ઠાંત્રી, પછી કંકતધરા, પછી પૃથુકૃમિ, ત્યારબાદ સૂત્રકૃમિ, ત્યારબાદ નુપુરક, સંધિપાદ, મૃદુકાય, શુળત્વચી અને સામી મેરુદંડી. તો અહીં સુધીના આ બધા જ સમુદાયોને આપણે અમેરુદંડી સમુદાયો તરીકે ઓળખીએ છીએ. આ બધા જ અમેરુદંડી સમુદાયમાં સમાવિષ્ટ છે. હવે પછી જે સમુદાયની આપણે શરૂઆત કરીશું એનું નામ છે મેરુદંડી. બરાબર છે? તો પછી આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં એની શરૂઆત કરીશું. આવજો મિત્રો.